મહીસાગર જિલ્લાનું મૂળ મથક એટલે કે લુણાવાડા શહેર, જે ગટર યોજના સાફ કરવાનું લુણાવાડા નગરપાલિકા દ્વારા જે ચાલુ વરસાદમાં પણ રાત્રે કામગીરી પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ અને કોર્પોરેટર દ્વારા પણ એક એક બે બે વાગ્યા સુધી કામગીરી કરી રહ્યા છે. પ્રમુખ શ્રી જાતે જ ઉપસ્થિત રોડ ઉપર તથા કોર્પોરેટર પણ હાજર રહી તેમના દ્વારા જે સફાઈ કામગીરી ચોક્કસ પૂર્ણ થઈ રહેલ છે, તેનાથી આજુબાજુના હોસ્પિટલોના ડોક્ટર તથા વેપારીઓ ખુશ છે. જે આશરે પંદર વર્ષના સમય બાદ આજરોજ જાતે પ્રમુખ તથા કોર્પોરેટર સ્થળ પર ઊભા રહી કામગીરી કરાઈ રહ્યા છે, તે બદલ તમામ વેપારીઓ ખુશ છે અને જાતે પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ અને કોર્પોરેટરો દ્વારા સારી કામગીરી ચાલી રહી છે. રિપોર્ટર હેમિલ કાકા, લુણાવાડા, BN news Gujarati.
આ પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે. લુણાવાડામાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા થતી હતી, વેપારીઓના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું. આ વખતે અમારી નગરપાલિકાની ટીમ, અમારા કોર્પોરેટર મિત્રો અને વહીવટી તંત્ર દ્વારા સતત રાત દિવસ ઉજાગરા કરી અને આખી ગટર ખોલી અને ટોપ ટુ બોટમ એને સાફ સફાઈ કરવામાં આવે છે. અને આ વર્ષે પાણી ન ભરાય એની તકેદારીના પગલાં રૂપે રાત્રે બબે વાગ્યા સુધી અને સવારે ચાર ચાર વાગ્યા સુધી નગરપાલિકાની સમગ્ર ટીમ કાર્યરત રહી અને પ્રી મોન્સૂનની કામગીરી કરી રહી છે.